માંડવીમાં શંકાસ્પદ પચીસ કિલો ચાંદીના ઘરેણા ઝડપાયા ત્રણ ઇસમોની ધરપકડ માંડવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આધાર પુરાવા વગરના કુલ પચીસ કિલો નવસો ગ્રામ ચાંદીના ઘરેણા મુદ્દામાલ સાથે લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા ત્રણ ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા છે જપ્ત કરાયેલા ઘરેણાની બજાર કિંમત આશરે રૂપિયા બાવીસ લાખ છાસઠ હજાર ત્રણસો હોવાનું જણાવાયું છે

સુરતના ચોત્રીસ વર્ષીય કીર્તિભાઈ સુરેશભાઈ સોની તથા ઉદયપુરના રાજસ્થાનના અઢાર વર્ષીય કરણસિંહ મોહનસિંહ રાજપૂતને પકડી પાડ્યા હતા તેમના કબજામાંથી પચીસ પોઈન્ટ નવ કિલોગ્રામ ચાંદીના ઘરેણા અને કાર કબજે લેવાય છે પકડાયેલા ત્રણેયની પૂછપરછ દરમિયાન તેઓ ઘરેણા અંગે કોઈ સચોટ બિલ કે પુરાવો રજૂ કરી શક્યા નહોતા પરિણામે ત્રણેયની અટક કરી વધુ તપાસ હાથ ધરાઈ છે આ કામગીરી માટે પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડાએ સ્પષ્ટ સૂચનાઓને પગલે લોકલ ક્રાઇમ બ્રાન્ચ ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર એચઆર જેઠી અને પીએસઆઈ જે બી જાદવના માર્ગદર્શન હેઠળ સ્ટાફ મુરરાજભાઈ ગઢવી લીલાભાઈ દેસાઈ સુરજભાઈ વેગડા કૃષ્ણદેવસિંહ કોહિલ અને કલ્પેશભાઈ ચૌધરીની મહત્વની ભૂમિકા રહી હતી અહેવાલ સુનીલ મોતા માંડવી દ્વારા વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાણજી સ્ટ્રીટ

અમે આપીએ છીએ બ્રાઇડલ ગાઉન બ્રાઇડલ ચોલી ક્રોપ ટોપ મેટરનિટી ગાઉન ડેલ ગાઉન પ્રી વેડિંગ ફોટોશૂટ લગ્ન પ્રસંગો પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ અમારું સરનામું નોંધી લેશો મિડ મોલ શોપ નંબર એકસો દસ પહેલે માળે કોમર્સ કોલેજ સામે શિવકૃપાનગર ભુજ કચ્છ એક વખત અવશ્ય મુલાકાત લેજો તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો કોન્ટેક્ટ નંબર સિક્સ નાઇન વન ટુ થ્રી થ્રી સેવન મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર તમામ વાસણો હોટેલવેર કેટરિંગ ને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોક માં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના ના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણો ની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોક માં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એઈટ સેવન ઝીરો સેવન ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઇવ વેબસાઇટ ડબલ્યુ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એઇટીન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાંટા પાયગુની કાલબા દેવી રોડ મુંબઈ ફોર મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસ પાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન સેવન સિક્સ નાઇન સેવન તો તમે રાહકોની જોઓ જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો